આ વિડીયોમાં આપણે મજેદાર ગુજરાતી જોક્સની મજા માણીશું. શિક્ષિકા: ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળનું એક ઉદાહરણ હું આપું છું, પછી તમે આપજો. હું સુંદર હતી, છું અને રહીશ. વિદ્યાર્થી: તમને વહેમ હતો, છે અને રહેશે.
<laughs> No, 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 no.
છોકરો: ક્યાં જાય છે? છોકરી: આત્મહત્યા કરવા. છોકરો: તો આટલો મેકઅપ કેમ કર્યો છે? છોકરી: અલ્યા ગધેડા, કાલે ન્યૂઝપેપરમાં મારો ફોટો આવશે ને.
<laughs> No, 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 no.
Pappu જંગલમાંથી જઈ રહ્યો હતો. અચાનક રીંછ જોઈને શ્વાસ રોકીને જમીન પર સૂઈ ગયો. આ જોઈને રીંછ તેની પાસે આવ્યો અને તેના કાનમાં કહ્યું, ભૂખ નથી, નહીંતર તારી બધી હોશિયારી કાઢી દેતો.
<laughs> No, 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 no.
શિક્ષક: જો ચોર પાછળના દરવાજાથી ઘૂસી જાય તો શું કરશો? પપ્પુ: તો હું 100ની જગ્યાએ 001 પર ફોન કરીશ, જેથી પોલીસ પણ પાછળના દરવાજાથી આવે.
<laughs> No, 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 no.
Pappu પહેલા દિવસે સ્કૂલ ગયો. શિક્ષક: આજે તમારો સ્કૂલનો પહેલો દિવસ છે. કંઈક પૂછવું હોય તો પૂછી શકો છો. પપ્પુ: અહીં વેકેશન ક્યારે પડશે?
<laughs> No, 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 no.
શિક્ષક: બાળકો, બતાવો, જો કોઈ ગ્રહ પૃથ્વીથી ટકરાઈ જાય તો શું થશે? વિદ્યાર્થી: ટનનો અવાજ આવશે. શિક્ષક: કેમ? વિદ્યાર્થી: કેમ કે યે દુનિયા પિત્તલ દી.
<laughs> No, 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 no.
Operation table ઉપર સૂઈ રહેલો દર્દી: ડૉક્ટર સાહેબ, દવાખાનામાં ક્યાં સુધી રોકાવું પડશે? ડૉક્ટર: ઓપરેશન સારી રીતે થઈ ગયું તો એક અઠવાડિયું, નહીં તો અડધો કલાક. દર્દી બેહોશ.
<laughs> No, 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 no.
ટ્રિંગ ટ્રિંગ. છોકરો: હેલો, કોણ? છોકરી: હું પૂનમ અને તમે કોણ? છોકરો: હું અમાસ.
<laughs> No, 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 no.
Pappu: mummy, મારા બધા રમકડા જલ્દીથી સંતાડી દો. પપ્પુની મમ્મી: આવું કેમ? પપ્પુ: કેમ કે મારો મિત્ર ચિંટુ આવી રહ્યો છે. પપ્પુની મમ્મી: શું તે તારા બધા રમકડા ચોરી જશે? પપ્પુ: ના મમ્મી, તે તેના બધા રમકડા ઓળખી જશે.
<laughs> No, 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 no.
પત્ની: સોજીના હલવામાં ખાંડ ઓછી છે. પતિ: પણ આ તો ઉપમા બનાવ્યો હતો મેં. પત્ની: સારું, તો મીઠું વધારે છે ઉપમામાં. પતિ બેહોશ.
<laughs> No, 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 no.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.